એને ખિસ્સું બીસું ન હોય, ગાજ બટન કશું ન હોય. અને જે દી આ દુનિયા છોડીને જાય ને પછી ઉપર ઓઢાડે ને એ ચાર ખૂણાનું કપડો જ હોય, એને ગાજ કે ખિસ્સું કાંઈ ન હોય. પણ વચ્ચે જે ખિસ્સા આ બુદ્ધિથી ખિસ્સા બનાવીને જે ભરવા હાટું તરફડિયા મારે છે દુનિયા, આપણને એમ થાય કે આ ખિસ્સા બનાવ્યા નથી તોય આ હાથે બુદ્ધિથી બનાવ્યા. અને જો બનાવીને કદાચ આ માવડીઓએ આપણને મોટા કર્યા હોત તો આપણા દુનિયામાં કોઈને જીવવા દે? અરે શું ભૂખ ઉઘડી છે તમે જોવો તો. મને તો એમ થાય કે આ 84 લાખ યોની છે એમ કે 84 લાખ યોનીમાં પૈસા પૈસા ને માયા ને મોહ ને આ લોહી ઉકાળા હોય માણાને એકને જ. બાકી કોઈને છે આ ગાયું ભેંસું ભૂંડડા રોઝડા કોઈને કાંઈ ચિંતા છે? જે ચિંતા છે ને માણાને એકને જ છે. હજી આમ કરી લઉં, હજી આમ કરી લઉં, હજી આમ કરી લઉં. બાકી કીડીથી માંડીને હાથી સુધી બાપુ કોઈને જો મારો ભગવાન ભૂખ્યો રાખતો હોય તો કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. તમે જોવો તો ખરા ભૂખ ઉગડી. અને માણા તમે જોવો ને ભેગું જ કરી કરે, હજી ભેગું કરેલું, હજી છોકરાને કાયમ આવે, છોકરાને છોકરાને કાયમ આવે, આમ થાય આમ થાય. ઢોરામાં કોઈ દી સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો ને ભેંસ હાટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું કોઈ દી? કોઈ દી આ કૂતરા કાગડા આ પક્ષીઓ છે એને આપણા મા બાપ આપણને જેટલો પ્રેમ કરે ને એટલો જ પ્રેમ કરે. એક પંખી હોય એ ઈંડા મૂકે, ઈંડાને સીવે, નાના બચ્ચા હોય બહારથી ચણ લઈ આવી અને ચણ આપે, એનો ઉછેર કરે બાપુ, એને મોટું કરે, પાંખું આવે, ઉડાડતા શીખડાવે, એ ઉડતા શીખી જાય પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી ભાડ્યું આ કાગડા અને કૂતરા અને ભૂંડડા, આ અમારા હાટુભાઈ થાય છે ને આ આમની હાળી થાય છે ને આ એના બનેવી છે ને આ એના હારા છે ને છે જાય કુટુંબ કોઈનું? અને આપણે એવી ઘૂંસ ચડાવી છે, આ નીકળે એવું જ નથી, એવી ઘૂંસવી નાખી છે આ. નકર બાપુ મને તો એમ થાય ભલે આ સંસારનો જે કંઈ પ્રકૃતિના નિયમ પ્રમાણે, હું એવું નથી કહેતો કે બધા હગારે વ્યવહાર તોડ નાખો, ના એ રાખજો પાછા, એટલે એવું કાંઈ નથી. પણ કહેવાનો મતલબ કે આ બધું જાળવવા માટે તમે અને હું જે કરવાનું છે ન થઈ શકે, મારો કહેવાનો મિનિંગ જ. બાકી તો બાપુ છે ને કોઈને મારો નાથ ભૂખ્યો નથી રાખતો. એક જ વસ્તુ છે, એને જે આ મોકલ્યા છે ને એને બધી ખબર છે કે શું કરવાનું શું નહીં કરવું. તમારે કરવું છે ને? હવે એક આપણે બધા સંતો પધાર્યા છે, એ સિવાયના જે કંઈ મહેમાનો છે એમની સન્માન વિધિ થોડીક વાર કરી અને પછી પાછો આપણે પ્રોગ્રામ આગળ વધારશું. થોડી વાર બેસજો એટલે.